ભારતનું OPERATION SINDOOR. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જવાબમાં ભારતીય સેનાએ મંગળવારે મોડી રાત્રિએ પાકિસ્તાનના નવ આતંકી છાવણી ઉપર હુમલો કર્યો હતો. ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં પાર પાડ્યું OPERATION SINDOOR, સોથી વધુ આતંકવાદીઓનો કરાયો ખાત્મો, ચોવીસ મિસાઇલથી નવ આતંકી અડ્ડા ધ્વસ્ત કરવામાં આવ્યા. આખરે ભારતે પાકિસ્તાનના આતંકી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો છે. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધરાત્રિ પછી પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી હતી. ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં જ OPERATION SINDOOR પાર પાડ્યું હતું. આ હુમલામાં સાત શહેરોમાં નવ આતંકી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. અત્યાર સુધી મળેલી માહિતી મુજબ આમાં સોથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી જમ્મુ કાશ્મીરમાં પંદર દિવસ પહેલા પહેલગામના હુમલાના પંદર દિવસ પછી કરવામાં આવી હતી. તેને OPERATION SINDOOR નામ આપવામાં આવ્યું હતું. આ એ મહિલાને સમર્પિત છે કે જેના પતિઓ બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામ્યા હતા. સમાચાર એજન્સીઓ દ્વારા મળતી માહિતી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આખી રાત OPERATION SINDOOR પર નજર રાખી રહ્યા હતા. ગત મોડી રાત્રિએ પીઓકેના ત્રણ વિસ્તાર જ્યાં ભારતે નવ હુમલા કર્યા હતા, જેમાં બહાવલપુર, મુરીદકે, ગુલપુર, સવાઈ, બિલાલ, કોટરી, બરનાલા, સરજાલ, મહુમા વિસ્તારમાં પાકિસ્તાન અને પીઓકેમાં નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. આમાં પાંચ પીઓકે અને ચાર પાકિસ્તાનમાં છે. બીજી બાજુ પાકિસ્તાનની ગોળીબારીમાં છ નાગરિકોના પણ મોતના સમાચાર આવી રહ્યા છે. હવાઈ હુમલા બાદ પાકિસ્તાની સેના એલઓસી અને આંતરરાષ્ટ્રીય સરહદ પર સતત ગોળીબાર કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં પુંછ વિસ્તારમાં થયેલા ગોળીબારમાં છ નાગરિકોના મોત થયાના સમાચાર આવી રહ્યા છે. તેમાં ચોત્રીસથી વધુ લોકો ઘાયલના પણ સમાચાર છે. જોકે હજુ સુધી આ વાતની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે અમને અમારી સેના પર ગર્વ છે. મોદી સરકાર ભારત અને તેમના લોકો પરના કોઈપણ હુમલાને યોગ્ય જવાબ આપવા માટે કટિબદ્ધ છે. ભારત આતંકવાદને તેના મૂળમાંથી નાબૂદ કરવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. અમારી સેનાના આ સાહસિક પગલાંથી સ્પષ્ટ થઈ ગયું છે કે ભારત કોઈપણ પ્રકારનો હિંમતભેર સામનો કરશે અને પોતાના નાગરિકોની સુરક્ષા માટે દરેક શક્ય પગલું ભરશે. બાવીસ એપ્રિલના રોજ પહેલગામ હુમલામાં કાનપુરના શુભમ ત્રિવેદીનું મૃત્યુ થયું હતું. શુભમની પત્નીએ કહ્યું હતું કે મારા પતિ મૃત્યુનો બદલો લેવા બદલ હું પીએમ મોદીનો આભાર માનું છું. મારા આખા પરિવાર તેમનામાં વિશ્વાસ હતો. તેમણે પાકિસ્તાનને જે રીતે પ્રતિક્રિયા આપી તેનાથી અમારો વિશ્વાસ જળવાઈ રહ્યો છે. આ મારા પતિને સાચી શ્રદ્ધાંજલિ છે. આજે મારા પતિ જ્યાં પણ હોય તેમને શાંતિ મળે.
મારું નામ સાવન પરમાર છે. એ આ પહલગામ આતંકી હુમલો થયો હતો, તેમાં મેં મારા બાપુજી અને મેં મારા ભાઈને ગુમાવ્યા હતા. તે મારા ભાઈને આર્મીમાં જવાનો શોખ હતો, તે શોખ તે આતંકવાદીઓએ એનો હણી નાખ્યો છે. એટલે મોદી સાહેબે પહલગામ હુમલા બાદ એવી અપીલ કરી હતી કે આપણે પાકિસ્તાન ઉપર હુમલો કરશું અને તેનો ખાત્મો કરીને દેખાડશું. આજે પંદર દિવસ પછી જે ગઈકાલ રાત મોડી રાત્રે બે વાગે મોદી સાહેબે જે એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનના નવ આતંકી સેન્ટર પર હુમલો કર્યો છે અને તેનો ખાત્મો કર્યો છે, તો અમને મોદી સાહેબ ઉપર ખૂબ જ ગર્વ છે કે જે તેણે કહ્યું હતું એ આપણે કરીને દેખાડ્યું. અને અમે મોદી સાહેબને હજી એ જ અપેક્ષા કે જો પહેલગામમાં એ લોકોએ આપણે ધર્મ પૂછીને માર્યા હતા ને, તો હવે આપણે લોકોએ જાગીને બધાને ધર્મ બતાવીને મારવું જોઈએ, આટલી અપેક્ષા છે મોદી સાહેબ આગળ. અને અમને ખૂબ જ ગર્વ છે. અને આતંકી હુમલા જે ગઈકાલ રાત્રે મોદી સરકારે કર્યો પાકિસ્તાન ઉપર, તેના ઉપરથી કહી શકાય કે મારા બાપુજીને મારા ભાઈને સાચી શ્રદ્ધાંજલિ મળી. હજી વધુ વધુ આ ઘટના થઈ છે એ વધુ વધુ પાકિસ્તાન ઉપર હજી આતંકી હુમલા થાય અને હજી વધુ વધુ એનો ખાત્મો થાય તો હજી માની શકીએ કે પૂર્ણ સાચી શ્રદ્ધાંજલિ મળી શકે.